તો કેમ છો મારા કલેજાઓ? જય માતાજીને જય દ્વારકાધીશ. ફરીથી એકવાર અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ને અત્યારે આપણે નવો ફોન લઈ લીધો હોય તો કોંગ્રેચ્યુલેશન કહી દેજો અમને. આઈફોન લીધો 11 15નો, તો કોંગ્રેચ્યુલેશન કહેવાનું ભૂલતા નહીં. એટલે નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી. અને અમારા અત્યારે ભરતભાઈ આવી ગયા. શું કે ભરતભાઈ, શાંતિ ને?
જય માતાજી. હા,
જય માતાજી. ક્યાં જવું આપણે વીડિયો બનાવવા?
અમે અમારા આને હેમસવાળા રોડે જઈ વિડીયો ઉતારવા.
હા એમ તો અમારા લોકેશને જઈએ અત્યારે, તો ત્યાં જઈને મળશી. કન્ટિન્યુ બ્લોકમાં જોડાયા રહ્યો. આજ તો મોજ જ કરવાની, કેમ કે 11 લઈ લીધો હોય નવો ભાઈ, તો કન્ટિન્યુ બ્લોકમાં જોડાયા રહ્યો. હું રોહિતભાઈ અમારા લોકેશન અત્યારે બેઠા હી, કોકની રાહ જોવી. તો હજી તડકો લાગી ગયો તો અમે બે થાક ખાવા બેસી ગયા અત્યારે. અત્યારે જો આપણા ચોકમાં એ ટાંકો કેવડો મોટો હોય, જોઈ લ્યો ખાલી. આ ફંટી જાય જો રોહિતભાઈની પેલી ગાડી છે. તો અમારા ઋતિકભાઈ અને ભરતભાઈ એમાં બેઠા છે અમારા લોકેશને, ત્યાં જઈને આપણે બધું મલાવશી. અને એ પેલા પોગી ગયા, અમે થાક ખાઈ, તડકો જેવો લાગી ગયો. બહાર ગયા હતા અત્યારે અમે બી મેલડીમાંથી જઈને આવી એમ નહીં, એટલે તડકો બહુ લાગી ગયો. હું કેવું રોહિતભાઈ,
હા ભાઈ, સાચી વાત છે તમારી.
કઈ કેવું હોય અમારા ચેનલમાં?
ના ના, કાંઈ નહીં, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા એમ. હાલો કન્ટિન્યુ બ્લોકમાં જોડાયા રહેજો. હજી તો ભરતભાઈ પાસે જવાનું હે, જે ખેલ એ તો હવે જ થવાનો, ભરતભાઈ પાસે મોજ કરાવે. તો હાલો હજી કન્ટિન્યુ બ્લોકમાં જોડાયા રહ્યો. તો ફાઇનલી અમે અમારા લોકેશને પહોંચી ગયા. અત્યારે વાગી ગયા 5. અમારા રોહિતભાઈ જો હજી મેકું ડ્રાઇવિંગ નીચે કરે, બંધ બંધ કરી નાખો રોહિતભાઈ. શું કે ભરતભાઈ?
હા ભાઈ, માતાજી ભાઈ.
આવો આવો ઓર આવો, જય માતાજી. પાછા ભેગા થઈ ગયા ને તમે?
બહુ શું હાલે બીજું?
બોલો તો કાક શાંતિ આવે. શું કે બીજું કઈ કહેવા માંગો અમારા બ્લોગમાં?
આઈને હાયલા રાખે કામ
બોલો.
કામ ધંધા કર્યા રાખે ને રવિવારે રજા આવ્યા રાખે, વિડીયો બનાવી રાખે રવિવારે.
હા યાર, ને જો ઋતિકભાઈ બેઠા એમ આગા બેઠા. તો શું કે ઓલા ભરતભાઈ રોહિતભાઈ જ યાદ આવે.
કરું હું આમાં રોહિતભાઈ યાદ હતી.
હા એમ કરવું હું અમારે, જો કોકનો ફોન આવી ગયો. હાલો ફાઇનલી અમે અમારા લોકેશને પહોંચી ગયા. વીડિયો બધું બની ગયું અને અમારા રોહિતભાઈ ફોટા પાડી લીધા આજ તો નવા ફોનમાં. શું કે રોહિતભાઈ, નવા ફોનનું કેવું રિઝલ્ટ બીઝલ્ટ છે?
એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં આજે.
હા એમ ઓલો 11 હોયો ગયો કે આપણો?
ચોરાઈ ગયો એ તો.
એક તો ફોન અમારો ચોરાઈ ગયો તો, પણ કાંઈ વાંધો નહીં, બીજો લઈ લીધો હોય. અત્યારે બ્લોગ બનાવવાટું જ લીધો સ્પેશિયલ. તમે તમારું ચાલુ જ રાખો ભરતભાઈ. આઠ વાહ ભરતભાઈ વાહ, વાહ ભરતભાઈ. ભરતભાઈ શૂટિંગ કરે અત્યારે. હા ભરતભાઈ?
હા ભાઈ.
હું કેવું કઈ કેવું કે બ્લોગમાં જોઈ બધાને આપણે નવો ફોન લીધો હોય તો કે જો ચશ્મા પહેર્યા ભરતભાઈ.
ઓલો ફોન ખોવાઈ ગયો એટલે એના નવો ફોન લીધો અમે.
હા.
અરે હે ને ભાઈબંધ દોસ્ત.
15,000 નો લીધો આપણે નવો.
15,000 નો લીધો નવો.
15,000 નો લીધો અમે. એક તો ખોઈને બેઠા હતા કે આપણે માંડવામાં ગયા હતા.
તો અત્યારે બીજો નવો લીધો એટલે.
હા એમ.
શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. વીડિયો કાયમ જોજો.
કાયમ જોજો. આપણે ક્યાં કાયમ મેકી છે પણ આપણે અઠવાડિયે એક જ મેકી દર ખેલે અઠવાડિયે, એટલે કાયમ નથી જોવાનો. આપણા કોમેડી આવશે.
અઠવાડિયે એક વખત જોજો ને, અઠવાડિયે એક વખત વીડિયો જોજો ને, કાયમ આવશે તો.
ભરતભાઈ જ મોજ કરાવે. હા ભરતભાઈ?
અમે જ મોજ કરાવી ભાઈ, બધા ભાઈબંધ દોસ્ત.
આવશે મજા.
વાર લાગશે, આવશે મજા.
હતી.
વાર લાગશે ભાઈ, આવશે મજા.
ચપટી બપટી વળો આમ.
ઈ સ્કોર્પિયો લેવાનો કહી દે ને.
હું કે છે રોહિતભાઈ?
ઈ સ્કોર્પિયો લેવાનો ને ભરત?
હા બધાને.
હા એમ કહી દે ભરત.
હે?
આવતો ઈ સ્કોર્પિયો.
કેમ લઈને આવવાનો?
દે ને.
ઉભા રહ્યો, આગા આવી ગયા. હાલો.
હાલો ઈ સ્કોર્પિયો. અરે કરો ભરતભાઈ.
કાંઈ વાંધો નહીં, તો બોલી જાવી.
કેમ છે બધા?
હા.
અવાજ કરીને, અવાજ કરીને.
અવાજ નો
અવાજ નીકળે, નીકળે મારો.
અવાજ નીકળે હું ભલામણ.
હા.
आपको कितनी दिक्कतें आई है।
એમ.
હા ભરતભાઈ વાહ.
સ્કોર્પિયો હો ભાઈ.
ભરતભાઈ સ્કોર્પિયન અવાજ કાઢી જ નાખ્યો એમના જ તો. વાહ ભરતભાઈ વાહ, મોજ આવે હો ભરતભાઈ. નવા ફોન લઈને આમ આંડે જ થઈ આજ તો. ને અમારા ઋતિકભાઈ એ વ્લોગમાં આજ તો.
અમારા રોહિતભાઈ, રોહિતભાઈ, શૈલેષભાઈ, ભરતભાઈ.
હા એમ. બીજું કાંઈ?
આવી ગયા.
હારું.
સારું હો ભાઈ. બીજું શું હાલે ભાઈ?
કે ફોન બોન લઈ આવ્યો એમ ને?
હો, નવો તો લેવો પડે ને ભાઈ.
ભરતભાઈ ને જ લઈ ગયા તા એ તો ઓળખીતા નીકળ્યા એટલે 20 કીધા હતા, નકર 15,000 માં આપી દીધો.
ભરતના હિસાબે પાંચ ઓછા
ભરતભાઈને ઓળખાણ હારી છે ને આપણે.
ઓળખાણ જ એવડી છે હું ભાઈ.
મને કહે કે ભરતભાઈ એને એટલે કે 15,000 માં દઉં, બાકી કે 20,000 માં જ વેચ્યા હે, બાકી કે દેતા નથી અમે કોઈને.
એટલે
ભરતભાઈ એને એટલે આપણું સારું હાલે.
ભરતના હિસાબે તો આપણા લોગ હાલે.
અત્યારે તો હાલે અમારે.
ભરત હિસાબે તો મારી કોલરો ટાઈટ છે.
હા ભરતા.
કહી દે આપણે તો ડાયલોગ મારી.
હા તું માર ભરતા તારા.
કોલરો ટાઈટ હે.
એની ડેરા સીધો કોલર ટાઈટ છે.
આ એમને એમ અટકાઈને ને.
હરખું આમ જોરથી ગાવાનો, આમ જોરથી બોલ ડાયલોગ.
મારી મોહન બાપાની મેલડી.
હા એમ.
દયાથી તો કોલર ટાઈટ છે.
જો મગો કેમ કરે
જો રોહિત બોલશે, બોલ તો રોહિત.
અમારી બહાર વાળી મેલડીની દયાથી તો અમારી કોલર ટાઈટ છે હો.
હા જો હાલ હવે તું બોલ.
હા, ભરતો ભરતો
બોલ ભરે તમે.
અમારા મોહન બાપાની દયાથી તો કોલર ટાઈટ છે ભાઈ.
એમ જામતું નથી.
હરખમ.
બગાએ કેમ જમાયું એમ હતી.
અમારા મોહન બાપાની દયાથી તો કોલર ટાઈટ ફરે ભાઈ. ત્યાંથી તો દયા
હા,
ભાઈ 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 ભાઈ,
હોય ભાઈ. ભાઈ
થઈ રહ્યું.
અમારે કેવું પડશે, અમારી દયાથી તો અમારી કોલર થઈ છે.
થઈ ગયો.
પણ એ
ભરતાનો 2 લાખ વાળો મોબાઈલ બતાવો.
ભરત મોબાઈલ તો દેખાડ આપણે. તે 16 લઈ આવ્યો હું.
હા,
કવર બવર ખોલીને બતાવતો.
આટલા ભરતા કવર
20 લાખ નો તો ફોન હે કા ભરત?
2 લાખ નું 12,000 દીધા મોટા. 12,000 ખાલી મહિને હપ્તો ભરવા આવે આ મોબાઈલ નો.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
12,000 નો લીધો હે પણ 12,000 નો હપ્તો આવે ભરતભાઈ ને. શું કરું?
કેટલાનો હપ્તો ભરતા?
12,000 નો
લીધો કેટલાનો? લીધો કેટલાનો?
એકમાં
એકમાં
1 લાખમાં લીધો ને 12,000 નો હપ્તો આવે, બોલો શું કરવું અમારે? ગજબ સિંહ ને તમારો ભરતભાઈ.
હોય તો ખરા ને ભાઈ.
માર્કેટ ગાંડું એ ભરતા હોય હતા.
માર્કેટ છઠેડે એટલે અમારી.
હા, એમ
આપણી ગાડી પડી એમ જો હતા નીચે આવી અને વાહ બોડી કરાઈ રાખ્યો, જોઈ લ્યો. શું કે ભરતભાઈ હવે ક્યાં ભા જવું આપણે?
હા ભાઈ,
ઘરે જવું કે વીડિયો બનાવવા?
હવે તો ઘરે જઈને હાળા છો થઈ ગયા. હવે તો માતાજીને મનાવશી નહીં.
ધૂપ દીવા કરવાના બધા. હા, એમ
હા, માતાજીને મનાવવાના એમને. જો ગાડી વાળા બહુ નીકળે ભરતભાઈ, બંધ કરો ને તમે રસ્તામાં બંધ બંધ કરાવો ને.
રસ્તા બંધ ન રસ્તા આખો હશે તો રોડ બંધ થાય.
હે હા તો તમારું જ નથી આ બધું, આ બધું દેખાય તો કોનું?
અમારું હશે, અમારો તો અહીંયા બેઠા ના ગામમાં સીમાડા કઈ પેટી કેટીમાં ફરતા હોય એમ.
હાલ તો
એ સ્કોર્પિયા લઈને ન રખાતો એની મને સોટા મોટા પાડતા હોય.
વાહ ભરતભાઈ વાહ. તમારું પણ ગાંડું હાલે હો રાજકોટની બજારમાં. હે
ગાંડું કરવા બેઠા કાં બધા.
ગાંડુરો કરવા જ બેઠા એ.
આજ તો ભરતભાઈ વિડીયો ને એવું બનાવ્યું એમ ને?
ભરતભાઈ હવારી હવારી અડીમાં આવશે.
મામા મારી પદના ને કેજો મારા છેલ્લા સરે.
હા વાહ ભરત, ક્યાં સીન હે હો ભરતભાઈ. ગા હજી એક ગીત ગાઓ ભાઈ બન આટલું કાંક થઈ જાય ભરતભાઈ.
દોસ્તી ના મેં હમ ખાધા મારી ભાઈ બંધી ભૂલાય રે, ભાઈ બંધી ભૂલાય નહીં. દ્વારકા વાળો ખુશ રાખે મને તારા જીગર જાન.
હા ભરતભાઈ હા, યો વખાણ કરો રોહિતભાઈ, ગીત ગાય તમે આમ જોવો. બરે લાવવાને જવા દે.